બનાસકાંઠા ૭૬માં પ્રજાસત્તાકદિન જિલ્લા કક્ષાની ઉજવણી યાત્રાધામ અંબાજી ખાતે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ મંત્રી દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા જુદી જુદી ટીમ દ્વારા પદ સંચાલન કરવામાં આવ્યું હતું, જેમાં શ્વાન અને ઘુડસવારના કરતબો જોવા લોકોનું આકર્ષણ થયું હતું. જિલ્લાની તમામ પોલીસ વિભાગની ટીમ જોડાઈ હતી. ત્યારબાદ મંત્રી ઋષિકેશ પટેલ દ્વારા ઉદ્બોધન આપવામાં આવ્યું હતું, જેમાં સરકારે કરેલા વિવિધ કાર્યો અને યોજનાઓ અવગત કરાયું હતું અને અંબાજીમાં થવા જઈ રહેલા વિકાસના 1200 કરોડના કાર્યનો પણ ઉલ્લેખ કરાયો હતો. ત્યારબાદ 16 જેવા ટેબલોએ પોતાનું પ્રદર્શન કર્યું હતું, જેમાં આદિવાસી નૃત્ય, આંગણવાડી, સોલર ઉર્જા જેવા લોકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને 150 જેવી કન્યાઓ દ્વારા રાષ્ટ્રભક્તિ ગીતો ઉપર નૃત્ય કરવામાં આવ્યું હતું. સરકાર તરફથી મળેલી 25 લાખની ગ્રાન્ટ અર્પણ કરાઈ હતી. ત્યારબાદ જિલ્લા પોલીસ વિભાગમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ પોલીસ જવાનોને સન્માનિત કરાયા હતા, તો સાથે સાથે રાજ્યકક્ષાએ બનાસકાંઠા જિલ્લાનું નામ રોશન કરનાર વિદ્યાર્થીઓને પણ સન્માનિત કરાયા હતા. GPMC News 24×7 LIVE.
કરતબો રજૂ કરનારામાં છે અશ્વશોનું નેતૃત્વ mounted in charge police sub inspector C R આ આજ્ઞાંકિત मैं हूँ होशियार, सब कुछ सिखाता आसानी से, सहायता भी करता पुलिस।
ત્યારબાદ ગુજરાત પ્રદૂષણ બોર્ડ દ્વારા પ્રાકૃતિક સંસાધનોના ઉપયોગ અને ઉપભોગ અને દરેક વ્યક્તિના જનજન સુધી પહોંચાડવા માટે આપણે સૌએ આ ટેબ્લો નિહાળ્યો અને હવે ગ્રામ વિકાસ વિભાગ દ્વારા ભારત શ્રી સરકાર શ્રી
પ્લાટૂન કમાન્ડર છે શ્રી ડી ગોગાણી, પોલીસ સબ ઇન્સ્પેક્ટર, તેમજ પ્લાટૂન સાર્જન્ટ છે શ્રી જે એ પાંચોટિયા. સ્ત્રી સશક્તિકરણનું જ્વલંત ઉદાહરણ પૂરું પાડતી જિલ્લાના કર્મશીલ પોલીસ જવાનો કે જેનું નેતૃત્વ કરતા platoon number 1 platoon commander police sub inspector Shri J J Sarvaiya અને platoon sergeant Shri S A Tul. Platoon number 2, તેના platoon commander police sub inspector Shri S R Jograna, platoon sergeant Shri M A Ajma. Platoon number 2 પસાર થઈ રહી છે.
1950 26 જાન્યુઆરી આપણા માટે ઐતિહાસિક દિવસ અને 15મી ઓગસ્ટ 1947, આ બંને આપણા રાષ્ટ્રીય તહેવારો દરમિયાન આપણે સૌ નક્કી કરીએ કે કેટલાય શહીદો, કેટલાય ક્રાંતિકારીઓએ આના માટે શહીદી આપી હતી અને આપણને આઝાદી અપાવી હતી. અને કેટલા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં બંધારણની રચના અને કેટલાય લોકોએ આમાં પોતાનો યોગદાન આપ્યું છે બંધારણમાં. અને વિશ્વના બંધારણનો અભ્યાસ કર્યા પછી એક સંપૂર્ણ લિખિત બંધારણ આપણને મળ્યું છે. તો એ બંધારણનું માન સન્માન જાળવી અને મળેલી આઝાદીનો સદુપયોગ કરી દેશને નવા નિર્માણ તરફ. અને જ્યારે આદરણીય નરેન્દ્રભાઈએ આહવાન કર્યું છે, વિકસિત નહીં, વિકાસશીલ નહીં, પરંતુ વિકસિત દેશની શ્રેણીમાં 2047માં, એટલે 100 વર્ષ પૂરા થાય એ વખત ગર્વથી આપણે માથું ઊંચું કરી અને કહી શકીએ કે we are developed. આ દિશામાં આપણે આગળ વધવા માટે પ્રત્યેક નાગરિકનું, 144 કરોડના દેશમાં પ્રત્યેક નાગરિકનું યોગદાન હોવું અને બંધારણનું સન્માન જાળવવું. અને આ બંને રાષ્ટ્રીય તહેવારો આપણને રાષ્ટ્ર ભાવના પ્રેરિત કરતા બંને તહેવારોમાં કંઈક ને કંઈક વ્યક્તિગત રીતે પણ કોઈને કોઈ યોગદાન માટે નાનું મોટું કામ, આદરણીય નરેન્દ્રભાઈ કહેતા હોય છે, વૃક્ષો વાવવાની વાત, વીજળી બચાવવાની વાત, પાણી બચાવવાની વાત, ઘણા બધા એવા વિષયો છે કે જે આપણા સામાન્ય નાગરિકો માટે ખૂબ અઘરું નથી. એવા વિષયો સાથે પણ આપણે દેશના વિકાસમાં યોગદાન આપી શકીએ છીએ. ત્યારે આ પ્રજાસત્તાક દિવસે તમામ ગુજરાત અને દેશના નાગરિકોને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ બંધારણની મર્યાદા અને મર્યાદાની સાથે એની જાળવણીમાં આપ સૌ અને ચૂંટાયેલી સરકારો સાથે મળી ખૂબ સહયોગ કરી અને આવતા સમયમાં દેશને વિકસિત દેશ લઈ જઈએ.
સમગ્ર દેશવાસીઓને શુભકામનાઓ પાઠવું છું. 1950માં જ્યારે આપણું બંધારણ અમલમાં આવ્યું એ પછી લોકો વડે, લોકો દ્વારા અને લોકોથી ચાલતી સરકાર, એટલે એને પ્રજાસત્તાક દિવસ તરીકે આપણે એની ઉજવણી કરીએ છીએ. પ્રજાસત્તાક દિવસની ઉજવણી સાથે સાથે સમગ્ર દેશમાં જે એક રાષ્ટ્રીય પ્રત્યેની દરેકની આપણી જે ભાવના છે, આપણો દેશ એ બિન સાંપ્રદાયિક દેશ છે.
અલગ અલગ પ્રાંતોમાં અલગ અલગ વિવિધ તહેવારોની ઉજવણી હોય છે, પણ 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી એ આપણા રાષ્ટ્રીય તહેવાર છે અને રાષ્ટ્રીય તહેવાર એ સમગ્ર દેશમાં એક જ દિવસે આ બે તહેવારોની ઉજવણી થાય છે. ત્યારે દરેક નાગરિક એ દેશ પ્રત્યેની જે આપણી ભાવના છે અને એના માધ્યમથી જે કંઈ એક દેશના નાગરિક તરીકે આપણે શું કરવાનું થાય છે એ દરેક પોતાની જવાબદારી સંભાળીને રાષ્ટ્ર પ્રત્યેની ભાવના સમર્પિત અને દરેક ક્ષેત્રની અંદર દરેક નાગરિક જે ક્ષેત્રમાં છે એ ક્ષેત્રમાં ઉત્તરોત્તર પ્રગતિ કરીને રાષ્ટ્રનું રોશન નામ થાય અને બીજા રાષ્ટ્રોની સરખામણીમાં આપણું રાષ્ટ્ર પણ અગ્રેસિવ રહે એવી હું શુભેચ્છાઓ પાઠવું.